સમાચારો મળી રહ્યા છે અમદાવાદથી, જ્યાં નવા નિકોલમાં ZEE 24 કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. ZEE 24 કલાકના અહેવાલ બાદ અક્ષર આર્કેડમાં એએમસીની ટીમ તપાસ માટે પહોંચી છે. મંજૂરી વિના ચાલતી હોટેલને મહાનગરપાલિકાએ સીલ કરી છે. ફાયર સેફટીના અભાવને લઈ સ્થાનિકોએ ZEE 24 Kalak સામે રજૂઆત કરી હતી. અગાઉ સીએમઓ અને પીએમઓ સુધી પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકોએ ZEE 24 કલાકનો સંપર્ક કર્યો હતો અને આખરે કાર્યવાહી હાથ ધરવામાં આવતા આ હોટેલને સીલ કરવાની ફરજ પડી છે. સેફટીના અભાવે આ હોટેલને સીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ હોટેલમાં ફાયર એનઓસી નહોતું, ત્યારે આ અંગે વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વધુ માહિતી સંવાદદાતા સપના શર્મા આપી રહ્યા છે. સપના, આખરે ZEE 24 કલાકને જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જે મદદની ગુહાર સ્થાનિકોએ લગાવી હતી અને આખરે તે ફળી છે, આ હોટેલને બંધ કરવાની ફરજ પડી. જાણવા માંગીશું કે આ મામલો શું હતો અને કેટલા સમયથી સ્થાનિકો દ્વારા રજૂઆત કરાઈ રહી હતી?
બિલકુલ જણાવ, ફાયર સેફ્ટીના નિયમોને લઈને સ્થાનિકોનો વિરોધ હતો અને અગાઉ પણ જે ફરિયાદી છે તેમણે કોર્પોરેશનમાં સીએમઓ અને પીએમઓમાં લેખિત આ મામલે રજૂઆત કરી હતી અને તમામ જે પુરાવા છે તે પણ સામે મૂક્યા હતા. જો કે કોઈ પગલાં ન લેવાતા અંતે તેમણે ZEE 24 કલાકનો પણ સંપર્ક કર્યો હતો, જેમાં ત્યાં જે સ્થાનિકો સાથે વાતચીત કરી અને તેમાં જે પ્રકારે મામલો સામે આવ્યો એનો અહેવાલ ZEE 24 કલાકે પ્રસારિત કર્યો હતો, જેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા હવે એક્શનમાં જોવા મળી રહી છે કે જે આર્કેડ છે એની ઉપર મંજૂરી વગર હોટલ કાર્યરત હતી તેને પણ સીલ કરી દેવામાં આવી છે અને જે પણ ફાયર સેફ્ટીના નિયમોનો ભંગ અલગ અલગ પ્રિમાઇસીસમાં જે જોવા મળ્યો છે તે તાત્કાલિક ધોરણે પૂરા કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ આદેશ આપ્યા છે. ઝરણા.
જી બિલકુલ સપના, આભાર. તો ZEE 24 કલાકના અહેવાલની ધારદાર અસર, પીએમઓ અને સીએમઓ સુધી રજૂઆત કર્યા છતાં જ કાર્યવાહી ન કરાઈ અને ત્યારબાદ ZEE 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યા બાદ તુરંત આ કાર્યવાહી એએમસી દ્વારા હાથ ધરાઈ.